હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ચોખાની મમરી અને સાથે ચોખાની વેફર પણ બનાવશું. વેફર અને મમરી એકદમ સરસ સફેદ દૂધ જેવી અને દાંત વગરના વડીલો પણ ખાઈ શકે એટલી પોચી બનીને તૈયાર થશે. તો વિડીયો પૂરો જોયા પછી તમને જરા પણ પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. તમે જોઈ શકશો બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી પોચી રૂ જેવી આપણી મમરી અને વેફર તૈયાર થયા છે. ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં અહીં મેં પાંચસો ગ્રામ ચોખાનો ઝીણો લોટ લીધેલો છે. અહીં આપણે જે વાટકાથી લોટ ભરીને લેતા હોય એ જ વાટકાથી પાણી લેવાનું છે. તમે તપેલી ભરીને લોટ લીધો હોય તો એ જ તપેલીથી ડબલ પાણી લેવાનું છે. મેં અહીં એક વાટકો લોટ અને બે વાટકા પાણી ઉમેરેલું છે. હવે આ વાસણને આપણે ગેસ ઉપર રાખી અને આંધણને ઉકાળી લેશું. તેમાં એક ચમચી પાપડ ખાર અને એક ચમચી મીઠું ઉમેરશું. માપમાં જોઈએ તો બંને દસ દસ ગ્રામ લીધેલું છે. પાંચસો ગ્રામ લોટની સામે આપણે દસ ગ્રામ મીઠું અને દસ ગ્રામ પાપડ ખાર ઉમેરવાનું છે. હવે તેને ઢાંકણ ઢાંકી અને થોડીવાર માટે ઉકળવા રાખી દેશું. વાસણને આ રીતે થોડું અધખોલું રાખવાનું. હવે એક ઉભરો આવી ગયો છે. એક ઉભરો આવી જાય ત્યાર પછી ગેસને ધીમો કરી અને પાંચથી સાત મિનિટ સુધી આંધણને ઉકળવા દેશું. અહીં આપણે પાણીને બાળીને કોઈ અડધું કરવાનું નથી, માત્ર આંધણ કાચું ન રહે ત્યાં સુધી તેને ઉકાળવાનું છે. તો મેં પાંચથી સાત મિનિટ સુધી આંધણને એકદમ સારી રીતના ઉકાળી લીધું છે. હવે જે ચોખાનો લોટ માપેલો હતો તે ઉમેરી અને વેલણથી આ રીતે હલાવતા જાશું. આ ચોખાની વેફર માત્ર દસથી પંદર મિનિટની અંદર બનીને તૈયાર થઈ જાય છે અને તમે ખૂબ જ સરળતાથી એકલા હાથે પણ બનાવી શકો છો. લોટ આંધણની સાથે એકદમ સારી રીતના મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે તેને હલાવી લેશું. અહીં તમને વેફરમાં ચડિયાતું મીઠું પસંદ હોય તો તમે દોઢ ચમચી મીઠું પણ ઉમેરી શકો છો. એક ચમચી મીઠાથી વેફર ન ખારી રહેશે કે ન મોરી બનશે, એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે. થાળી ઢાંકી અને પાંચ મિનિટ સુધી આપણે ખીચાને ચડવા દેશું. ગેસની ફ્લેમને એકદમ ધીમી કરી દેવાની અને ઢાંકણ ઢાંકી પાંચ મિનિટ સુધી મેં તેને થવા દીધું હતું. ફરી પાછું વેલણથી હલાવી અને હવે તેને ગેસ પરથી નીચે ઉતારી લેશું. ગેસ પરથી નીચે ઉતારી લીધા પછી ફરી પાછું એક મિનિટ સુધી વેલણથી આ રીતે આપણે તેને મિક્સ કરી લેશું. તો હવે આપણું ખીચું છે તે એકદમ સરસ પરફેક્ટ એવું બનીને તૈયાર થઈ ગયું છે. તો ખીચાને આપણે ઢાંકીને રાખી દેશું. હવે વેફર પાડવા માટે સંચામાં આ રીતે જે વેફરની ચકરી આવે છે તેને રાખી દેશું અને જે ખીચું તૈયાર કરેલું છે તેમાંથી થોડું ખીચું અલગ કાઢી લેવાનું અને બાકીનું ખીચું ફરી પાછું ઢાંકીને રાખી દેશું. હાથમાં થોડું તેલ લઈ અને ખીચાને એકદમ સરસ સ્મૂથ કરી લેવાનું. એકાદ મિનિટ સુધી હાથેથી આ રીતે ખીચું એકદમ સરસ મસળી લેવાનું. તો તમે જોઈ શકશો ખીચું છે તે એકદમ સરસ સ્મૂથ થઈ ગયું છે અને તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. સંચાને થોડો આ રીતે તેલથી ગ્રીસ કરી લેશું.
અને હવે જેટલું પણ ખીચું સંચામાં સમાય એટલું આપણે તેમાં ભરી દેવાનું. ઉપરથી થોડો સંચો બાકી રાખવાનો. આખો સંચો એકસાથે ભરી દેશું તો તે બરાબર ફિટ નહીં થાય અને વેફર પાડતી સમયે વારંવાર ખુલી જશે. હવે સંચાના ઢાંકણમાં પણ થોડું તેલ લગાવી અને આપણે તેને ફિટ કરી લેશું. અને હવે એક પ્લાસ્ટિક શીટની ઉપર આપણે વેફર પાડી તૈયાર કરી લેશું. સંચાને આ રીતે થોડો પ્લાસ્ટિકથી અધર રાખી અને આપણે તેમાંથી વેફર પાડી લેવાની છે. તો અહીં મેં એકલા હાથે જ વેફર બનાવીને તૈયાર કરેલી છે. આ વેફર બનાવવામાં આપણે કોઈ પણની મદદની જરૂર પડતી નથી. પાપડ ઘણા લોકોથી બને કે ના બને, પરંતુ વેફર તો બધા બનાવી જ શકે છે. વેફર બનાવવી ખૂબ જ સહેલી હોય છે. તો સંચાને આ રીતે ગોળ ગોળ ફેરવતા જઈ અને આપણે તેની વેફર પાડી લેશું. આ વેફર પાડવામાં તમારી પાસે પ્લાસ્ટિક ન હોય તો તમે સાડીમાં પણ પાડી શકો છો. તો આની પહેલાં મેં પાપડનો વીડિયો પણ તમારી સાથે શેર કરેલો છે. જો તમે તે વીડિયો ન જોયો હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને તેની લિંક આપી દઈશ. આપણા પાપડ પણ એકદમ સરસ સફેદ દૂધ જેવા અને ફૂલીને તેની સાઇઝ કરતાં ડબલ તૈયાર થયા હતા. હવે આપણે તેમાંથી મમરી બનાવવા માટે સંચામાં આ રીતે એકદમ જે સેવની ઝીણી જારી હોય તેને રાખી દેશું અને ફરી પાછો સંચાને આપણે તેલથી ગ્રીસ કરી લેશું. એ જ રીતે ખીચું થોડું તેલથી મસળી અને ત્યાર પછી સંચામાં ઉમેરવાનું અને તેનું ઢાંકણ ઢાંકી અને હવે આપણે તેની મમરી બનાવી તૈયાર કરી લેશું. તો આ રીતે સંચાને પ્લાસ્ટિકથી થોડું ઉપર રાખી અને ગોળ ગોળ ફેરવતા જઈ તેની સેવ પાડી લેશું. તમારે જેવડા પણ ગૂંચળા નાના મોટા તૈયાર કરવા હોય એવડા તમે કરી શકો છો. જ્યારે પણ આપણે ચોખાના પાપડ, વેફર કે મમરી કંઈ પણ બનાવવું હોય અને ચોખા દળાવીએ ત્યારે ચોખાને બે ત્રણ પાણીથી ધોઈ એક દિવસ તડકામાં સૂકવી અને પછી જ તેને દળાવવાના. તો તમારી વેફર, મમરી કે પછી ચોખાના પાપડ એકદમ સરસ સફેદ દૂધ જેવા બંને તૈયાર થશે. આ મારી એક સિક્રેટ રીત છે. તમે પણ ચોખાને પાણીથી ધોઈને પછી દળાવો છો કે સીધા દળાવો છો તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. હવે બધી જ વેફર અને આપણી મમરી પડી ગઈ છે. એક દિવસ માટે આપણે તેને તડકામાં સૂકવી દેશું. આ વેફરને તડકામાં જ સૂકવીને તૈયાર કરવાની હોય છે, જેથી કરી આખું વર્ષ સુધી તે બગડશે નહીં. તો હવે ચોવીસ કલાક જેવો સમય થઈ ગયો છે. ચોવીસ કલાક પછી મેં બધી જ વેફરને ભેગી કરી લીધી છે. તો તમે જોઈ શકશો વેફર આપણી એકદમ સરસ સુકાઈ ગઈ છે. આ વેફરને તમે કોઈ પણ એરટાઈટ ડબ્બામાં ભરી અને બાર મહિના સુધી સ્ટોર કરી શકો છો. જે આપણે મમરી પાડેલી હતી તે પણ એકદમ સરસ સુકાઈ ગઈ છે. તમે જોઈ શકશો બંને બાજુ એકદમ સરસ સુકાઈ ગઈ છે. આ રીતે એકદમ સરસ સુકાઈને ખાખરી થઈ જાય ત્યાં સુધી આપણે તેને સૂકવી લેવાની. હવે તેલ ગરમ કરી અને તેમાં મમરીને તળીને જોઈ લેશું. તો તમે જોઈ શકશો આપણી મમરી છે તે એકદમ સરસ ફૂલી અને તેની સાઇઝ કરતાં ડબલ થઈ ગઈ છે અને સફેદ દૂધ જેવી આપણી મમરી તૈયાર થઈ છે.
આવી મમરી જો ઘરમાં બનતી હોય તો માર્કેટમાંથી લાવવાની ક્યારેય જરૂર જ નહીં પડે. એકવાર આ રેસીપીથી તમે પણ ટ્રાય કરજો, તમારી મમરી પહેલી જ વારમાં આટલી જ પરફેક્ટ બનીને તૈયાર થશે. હવે આપણે તૈયાર કરેલી વેફરને પણ તળી લેશું. તો અહીં તમે જોઈ શકશો, વેફર પણ આપણી એકદમ સરસ સફેદ દૂધ જેવી અને ફૂલીને તેની સાઇઝમાં ડબલ થઈ છે. નાના બાળકોથી લઈ દાંત વગરના વડીલો પણ ખાઈ શકે એટલી આ વેફર અને મમરી પોચા બનીને તૈયાર થાય છે. બાકીનો બેસ પણ આપણે એ જ રીતે તળી લેશું. આ વેફર તળતી સમયે ગેસની ફ્લેમને આપણે લો રાખવાની છે, નહીંતર વેફર આપણી બળી જશે. એકદમ હાઈ ફ્લેમ ઉપર આપણે તેને તળવાની જરૂર નહીં પડે. હવે બધી જ વેફર અને મમરીને મેં તળીને તૈયાર કરી લીધા છે. હવે વેફર અને મમરીને આપણે તોડીને પણ જોઈ લઈએ. તો તમે જોઈ શકશો, બહારથી એકદમ ક્રિસ્પી, પોચી રૂ જેવી અને બિલકુલ તેલ ન ભરાય તેવી વેફર મમરી તૈયાર થયા છે. આજની રેસીપી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો અહીં સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી.